હાથ ઊંચા કરો.
માથા ઉપર,
માથા ઉપર, ખભા ઉપર, કમર ઉપર, અદબ પાડી જાઓ. ચલો, તમે ક્યાં રહો છો?
બાલ મંદિર. બાળ મંદિર.
અત્યારે તો છીએ એમ નહીં, ઓમ આપણે ક્યાં રહી છીએ? રોજ આપણે ક્યાં રહી?
બાળ મંદિર.
ઘરે રહીને. તો તમારું ઘર ક્યાં આવેલું છે?
આમ આમ.
એટલે શું કહેવાય? જમીન ઉપર. શું કહેવાય?
જમીન ઉપર.
જમીન ઉપર આવેલું છે ને આપણું ઘર.
હા.
પછી પક્ષીઓ, પ્રાણીઓ એ ક્યાં રહે?
ઝાડવામાં.
ઝાડ ઉપર. તો ઝાડ ક્યાં આવેલા હોય?
ઘરે.
જમીન ઉપર જ હોય ને ઝાડ.
જમીન ઉપર.
પછી ઉપર શું હોય?
માળો.
એમ નહીં, ઉપર, આમ ઉપર શું હોય?
પાંદડા. પાંદડા.
ઝાડમાં નથી કીધી એમ. ઉપર શું હોય? આપણે નીચે જમીન હોય તો ઉપર શું હોય? ચાંદો મામો હોય ને. બીજું શું હોય ઉપર? આકાશ કહેવાય ને, આકાશ. નીચે જમીન હોય, ઉપર આકાશ હોય, પછી દરિયો હોય, પાણી હોય ને. દ્વારકા કોણે જોયો છે દરિયો? કેવડો મોટો દરિયો હોય? જો નીચે જમીન હોય, ઉપર આકાશ હોય, મોટી નદી હોય, મોટો દરિયો હોય, ઝાડ હોય, આ બધું શું કહેવાય? આખી આ દુનિયા છે આખી. શું કહેવાય? આ પૃથ્વી છે આખી. શું છે? આપણે બધાય છીએ ને, આપણે છીએ, પશુ, પક્ષી, આકાશ, ધરતી, પાણી, એ બધું શેમાં આવેલું છે? પૃથ્વી કહેવાય. મારી વાત તો સાંભળો. આખી પૃથ્વી કહેવાય. શું કહેવાય એને? પૃથ્વી ઉપર આવેલું છે બધું. શું?
પૃથ્વી ઉપર આવેલું છે.
પૃથ્વી કેવી હોય? તો ગોળ હોય, ગોળ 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 ફરતી હોય.